નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khud, M S C entomology Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલું છે. ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના વિડીયો દ્વારા ઘણી બધી તલની માહિતી મેળવી, ફૂલે બુલબુલની રોગ વિશે જાણ્યું, પાયાના ખાતર વિશે જાણ્યું, વાવેતર પદ્ધતિ વિશે જાણ્યું. તો હવે આપણે ચર્ચા કરીએ કે જીવાત કઈ કઈ આવે છે ફૂલે બુલબુલની અંદર, તો એનું નિયંત્રણ કઈ રીતે થાય છે એના વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ તો મુખ્યત્વે ચાર જીવાતો આવતી હોય છે. આપણે ગળો અથવા તો એફિડ કહેતા હોય, મોલી કહેતા હોય છે, અને પાન વાળનાર ઈયળ છે, ગાંઠિયા માખી અથવા તો ગોલ્ફ્લાય છે અને ભૂતિયું ફૂદું છે. તો આ વિડીયો દ્વારા આપણે મોલો વિશે અને પાન વાળનાર ઈયળ વિશે આપણે થોડીક ચર્ચા કરીએ. આ રીતે આપણે બે વિડીયો દ્વારા આપણે પૂરેપૂરું આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મોલોમસી છે અથવા તો ગળો છે તેની ઓળખ કઈ રીતે કરવી જોઈએ કે આ કીટકના ઈંડા છે આછા પીળા કલરના હોય છે અને મોટે ભાગે કાળા તથા પીળા કલરની જોવા મળતી હોય છે જીવાત. હવે મોલો છે તો તેની શરીરના અંત ભાગમાં આપણે બે અણીદાર કોર્નિકલ્સ જોવા મળતા હોય છે. આપણે ફોટોગ્રાફમાં જોઈ શકીએ છીએ કે આ બે અણીદાર કોર્નિકલ્સ છે. હવે નુકસાન કઈ રીતે કરે છે કે કઈ રીતે આવે છે મોલો, તો એને કેવું વાતાવરણ અનુકૂળ પડે છે? તો કે લાંબો સમય આપણે વાદળછાયું વાતાવરણ હોય તો મોલાના ઉપદ્રવ માટે વધારે અનુકૂળ આવતું હોય છે. ફૂલ અવસ્થા આવે ત્યારે જીવાતનો ઉપદ્રવ સૌ વિશેષ પ્રમાણમાં રહેતો હોય છે. હવે આ જીવાત છે તો કે છોડના નવા અંકુરિત પાંદડા હોય એના ભાગમાંથી રસ ચૂસે છે અને પાંદડા યોગ્ય રીતે ખુલતા નથી અને નાના રહેતા હોય છે. આ જીવાતના નુકસાનથી છોડની સાઈઝ છે તો કે નાની રહે છે, મીન્સ કે આમ કોકડાઈ ગયેલ હોય એવું લાગે છે અને પીળા પડી ધીમે ધીમે સુકાઈ જતા હોય છે. આ આપણે જોઈ શકીએ છીએ કે મોલોના જીવાત છે તો એને નુકસાન કઈ રીતે કરે છે. જીવનચક્ર વિશે વાત કરીએ મોલોની તો કઈ રીતે છે કે ગળોનું જીવનચક્રની અંદર ઈંડા, નિમ્ફ અને પુખ્ત અવસ્થા હોય છે. આપણે અપરિપક્વ અવસ્થા હોય ને નિમ્ફ તરીકે ઓળખાતું હોય છે અને એની જો નિમ્ફ અને પુખ્ત અવસ્થા છે તે પાકને નુકસાન કરતી હોય છે. મોલો પાક મોલો પાકના પાન પાન પર ઈંડા મૂકે છે, ત્યારબાદ એકથી બે દિવસમાં અપરિપક્વ અવસ્થામાં નિમ્ફમાં રૂપાંતરણ થાય છે, ત્યારબાદ ત્રણથી પાંચ દિવસની અંદર પુખ્ત કીટક બનતું હોય છે. આ રીતે એક અંદાજે એક મહિનો એનો જીવનકાળ રહેતો હોય છે. હવે આ જીવાતનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ તો કે બજારમાં આપણે યલો સ્ટીકી ટ્રેપ મળતા હોય છે, પીળા ચીકણા પિંજર, તો એનો ઉપયોગ કરવાથી પણ આપણે નિયંત્રણ કરી શકાય છે થોડા ઘણા પ્રમાણમાં. ત્યારબાદ આપણે એના દુશ્મન કીટકો હોય, ધારો કે આપણે દાળિયા હોય છે, લેડીબર્ડ બીટલ કરીને ઓળખતા હોય છે, તેનાથી પણ એનો ઉપયોગ નિયંત્રણ કરી શકાય છે. આ સિવાય આપણે વનસ્પતિજન્ય દવા હોય છે, ધારો કે નીમ ઓઇલ છે પાંચ ટકા અથવા તો લીમડાનું મીજનું દ્રાવણ હોય છે પાંચ ટકા, તો એનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને મોલોનું સારું એવું નિયંત્રણ લાવી શકાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ફ્લોનિકામિડ ટેકનિકલ છે યુપીએલનું ઉલાલા કરીને, તો એનું સાત ગ્રામ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો. અથવા તો આપણે બીએસએફનું સેફીના આવે છે, એનું તમે ચાલીસ એમએલ પ્રતિ પંપે પ્રમાણ રાખીને છંટકાવ કરી શકો. અથવા તો એફએમસીનું રોગર આવતું હોય છે, એનું પણ તમે ત્રીસ એમએલ પ્રતિ પંપે પ્રમાણ કરીને છંટકાવ કરી શકો છો. ત્યારબાદ આપણે જોઈએ કે ધાનુકાનું ધાનપ્રીટ કરીને આવતું હોય છે એસિટામિપ્રિડ વીસ ટકા એસપી વાળું, તેનું તમે છ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. હવે એક વીઘે આપણે ચાર પંપ કરવા જોઈએ. એની સાથે આપણે સ્ટીકર કે ગુંદરી વાપરવું જોઈએ, જેથી કરીને સારું પરિણામ મળે. બીજી મહત્વની આપણે જીવાત વિશે વાત કરીએ તો કે પાન વાળનારી ઈયળ આવતી હોય છે ફૂલે બુલબુલની અંદર. તો કે ઈયળ છે કેવી હોય છે, તેની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? તો એ લીલા કલરની હોય છે અને શરીર ઉપર ટૂંકા સફેદ કલરના વાળ હોય છે. ફૂદું હોય તો એ કેવું દેખાતું હોય? તો કે આગળની પાંખો હોય બદામી રંગની હોય તેમજ આછા પીળા કલરની પાંખો હોય છે પાછળની. આ આપણે જોઈ શકીએ છીએ. પાકને નુકસાન કઈ રીતે કરે છે? તો કે આ ઈયળ છે શરૂઆતમાં વિકાસ પામતા છોડના જે કુમળા હોય પાન, એને એકબીજા સાથે જોડીને પાનની વચ્ચે રહે છે અને સંતાઈને રહે છે. આથી ખેડૂતો આ જીવાતને તલના માથા બાંધનારી ઈયળ તરીકે ઓળખતા હોય છે. પાકની ફૂલ અવસ્થાએ અથવા તો જીવાત કળી અથવા તો ફૂલ કોરી ફૂલની અંદર રહીને અંડકોષ ખાઈને નુકસાન કરે છે. આવા નુકસાન પામેલા ફૂલમાં બેઢા નથી બેસતા અને છોડની ડાળીમાં ડાળી તેટલો ભાગ બેઢા વગરનો ખાલી જોવા મળે છે. હવે બેઢામાં દાણા ભરવાની અવસ્થાએ આ જીવાત આવે તો બેઢાની અંદર કાણું પાડી અને દાણાને ખાઈ જતી હોય છે, જેથી એને બેઢા કોરી ખાનારી ઈયળ પણ ઓળખવામાં આવે છે. આ તમે જોઈ શકો છો ફોટોગ્રાફમાં કે કઈ રીતે નુકસાન કરે છે. હવે એનું જીવનચક્ર કઈ રીતે ચાલે છે તો એના વિશે ચર્ચા કરીએ કે આ જીવાતને ઈંડા, ઈયળ, કોસેટો તેમજ પુખ્ત અવસ્થા હોય છે. હવે ફૂદું હોય એ પાંદડા ઉપર ઈંડા મૂકે, પછી બે થી ચાર દિવસમાં બચ્ચા બહાર આવતા હોય છે. હવે દસથી બાર દિવસના બચ્ચા છે કોસેટોમાં ફેરવાઈ જતા હોય છે અને ત્યારબાદ આપણે છ થી સાત દિવસમાં ફૂદુમાં રૂપાંતરણ પામતું હોય છે. આ રીતે આપણે અંદાજે એક મહિના જેવો એનું જીવનચક્ર ચાલતું હોય છે. આ જોઈ શકીએ છીએ. હવે પાન વાળનારી ઈયળ છે તેનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ? તો કે સૌપ્રથમ આપણે જોઈએ તો કે ઈયળ મારવા માટે આપણે જે પીઆઈનું રોકેટ કરીને આવે છે પ્રોફેનોસાઇપર ચાલીસ ચાર, એ ચાલીસ એમએલ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો. અથવા તો આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ કરીને આવે છે પાંચ ટકા એસજી, તો તમે એનું પણ આપણે દસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો આપણે સિન્જેન્ટાનું હલિકા આવતું હોય છે એ તમે દસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો આપણે એફએમસીનું કોરાજન આવે છે એનું તમે છ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. ત્યારબાદ આપણે જોઈએ કે સિન્જેન્ટાનું એમ્પ્લિકો કરીને આવતું હોય છે એ તમે આઠથી દસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. આ રીતે તમે જુઓ તો વીઘે આપણે ચાર પંપ કરીને એની સાથે આપણે ગુંદરી કે સ્પ્રેડર વાપરવાથી સારું પરિણામ મળતું હોય છે. ધન્યવાદ.